પાણી ઉપર જ પડ્યું.
હા, દંદેડી થઈ જો.
કાકા મોરલી જેવી થઈ જાય.
આમાં કી નળી હાલે ખબર હે? આમાં ઓલી ભડાકાની નળી હાલે. કમ્પ્રેસરની કઈ થાય જ નહીં.
ચાલ બગા બાપુ ચાલ.
એ કારીગર,
ઉભા જેડા નાખો પડશે હો શ્રીલાકા ઓલી નાની પારીમાં.
અત્યારે ન કરે, ઉનાળામાં ટાઢું હોય ને ખાડા કરે. આજે રાતે જાય તો મૂકી.
હવે હતા અમે કામ કરતી છે.
એક વાર આ અડી ગયું કૂતરું, બીજી વાર આપા નામ નો લે આવવાનું.
જો મારા મામા છોકરા મામા છોકરો રંજો નો રહ્યો શ્રીલાકા, એને રોજે બીજા રાંધીને જાય ને કામ કરવા તે ઠેઠ ઓલી અગેડીમાં તો
મોબાઈલ દુકાને. હા, મારે આવવું હે, પણ આને કાંઈક ગયો તો ખરા. એ કારીગર, અમારા સબસ્ક્રાઈબરને કાંઈક ગયો તો ખરા. હે, આમાં આમાં આ બાજુ આમાં કાંઈક જણાવો, થોડુંક માહિતી આપો તમારા વિશે કાંઈક. શરમાય છે થોડા થોડા અમારી છોકરીઓની જેમ. જો.
જોમાં લીખ્યું.
બરાબર ત્યાં કર્યું હવે.